નમસ્કાર મિત્રો, હું ANAND PATEL આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે દળ, વજન અને ઘનતા એના ત્રીજા લેક્ચરમાં ઘનતા સંબંધિત જે ગણતરીવાળા દાખલા છે એ શીખીશું. અહીંયા તમને સ્ક્રીન ઉપર એક લંબઘન આપેલો છે. એ લંબઘનની લંબાઈ છે સો એમએમ, પહોળાઈ છે પચાસ એમએમ અને ઊંચાઈ છે બસો એમએમ. સાથે સાથે એનું દળ પણ તમને આપેલું છે પાંચસો ગ્રામ અને એની ઘનતા એટલે કે રો એ શોધવાની છે. તો ઘનતાના એક પ્રકારના દાખલામાં આ રીતે તમને એના પરિમાણ, એની લંબાઈ, ઊંચાઈ, પહોળાઈ, ત્રિજ્યા જેવો આકાર એ પ્રમાણે એના માપ આપેલા હશે અને એનું દળ આપેલું હશે. ધારો કે આ એક લંબઘન છે તો લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ આપેલી છે. કોઈ ગોળો હોય તો એની ત્રિજ્યા તમને આપેલી કાં તો એનો વ્યાસ તમને આપેલો હોય. કોઈ નળાકાર હોય તો નળાકારના પાયાની ત્રિજ્યા તમને આપેલી હોય, એની ઊંચાઈ આપેલી હોય. એ રીતે એના પરિમાણ આપેલા હશે કે જેમાંથી તમે એનું કદ એટલે એનું ઘનફળ શોધી શકો અને દળ તમને આપેલું છે અને એના આધારે ઘનતા શોધવાની છે. તો અહીંયા આપણે ઘનતા શોધવાની છે. તો ઘનતાનું સૂત્ર છે કે દળ ભાગ્યા કદ. ઓકે, દળ આપણને આપેલું છે કે પાંચસો ગ્રામ, તો સીધું મૂકી શકીએ, પરંતુ કદ આપણને આપેલું નહીં હોય. ઘણા દાખલામાં તમને ડાયરેક્ટ આપેલું પણ હોય, અહીંયા આપેલું નથી. તો કોઈ પણનું કદ શોધવું મતલબ એનું ઘનફળ શોધવું. ઓકે, તો ઘનતા સંબંધિત કોઈ પણ દાખલા તમારે ગણવા હોય એટલે તમને જે તે પદાર્થના ઘનફળનું સૂત્ર ખ્યાલ હોવું જોઈએ. હું અહીંયા તમને અમુક અમુક પદાર્થના સૂત્રો અહીંયા કહું છું કે જે રેગ્યુલર આપણો ઉપયોગમાં થાય, ઉપયોગમાં આવે છે. ઉદાહરણ તરીકે નળાકાર સિલિન્ડર, તેના ઘનફળનું સૂત્ર છે પાઈ આર સ્ક્વેર. આ એનો પાયો છે, તમે એને નીચે પાયો જુઓ તો આ રીતે કેવો હોય? ગોળ છે. આ છે ત્રિકોણાકાર પ્રિઝમ, તેનો પાયો કેવો છે? ત્રિકોણ ટાઈપ. અને એનું ઘનફળ જુઓ તમે, એક દુત્યાંશ પાયો ગુણ્યા વેધ ગુણ્યા ઊંચાઈ આ જે છે. એ રીતે આ છે આપણે પ્રિઝમ અથવા લંબઘન જે આપણે અહીંયા આપેલો છે. આવો આકાર આપણને આપેલો છે ને, લંબાઈ, પહોળાઈ ને ઊંચાઈ. તો એનું ઘનફળ શું થાય? લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. ઓકે, ધારો કે કોઈ તમને ગોળો આપેલો હોય તો ગોળાનું ઘનફળ કેટલું થાય? તો ચાર ભાગ્યા ત્રણ પાઈ આર નો ઘન, જે આર શું છે? એની ત્રિજ્યા. તો આમાંથી ગમે તે તમને આકાર આપેલો હોઈ શકે, કાં તો આ આકાર હોઈ શકે. ધારો કે કોઈ શંકુ હોઈ શકે અથવા સ્ક્વેર પિરામિડ, નીચેનો પાયો કેવો છે? ચોરસ, અને પિરામિડ મતલબ ટોચ હશે. કોનમાં પાયો કેવો હોય? ગોળ હોય. એ રીતે રેક્ટેન્ગ્યુલર પિરામિડ, નીચે લંબચોરસ પાયો હશે. તો દરેકના કદ એટલે કે ઘનફળ શોધવાના સૂત્ર અહીંયા આપેલા છે.
જે તમારે યાદ રાખવા પડશે. ઘનફળ, ક્ષેત્રફળ અને પરિમિતિ એના સંબંધે આખું એક ચેપ્ટર પણ પાછા આપણે આગળ જતા વર્કશોપ કેલ્ક્યુલેશન સાયન્સમાં ભણવાનું છે, પરંતુ અહીંયા તમારે આની જરૂર પડે છે એટલા માટે મેં દરેકના સૂત્રો અહીંયા જે છેલ્લે તમને આપેલા છે અહીંયા એ એના ઘનફળના સૂત્રો છે, જે તમારે યાદ રાખવાના છે. એટલે આપણે મેં તમને કીધું અહીંયા આપણે કયું સૂત્ર આવશે? આ પ્રકારનો આકાર છે ને, તો લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ એના ઘનફળનું. હવે આપણે મૂળ વાત ઉપર આવીએ. ચલો, આ સૂત્ર મેં તમને બતાવે અહીંયા, તો તમને એના ઘનફળના સૂત્રનો ખ્યાલ હોવો જોઈએ. પહેલી વસ્તુ કે કદના સૂત્ર, તો આનું કદ કેટલું છે? લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. ચલો, એ સોલ્યુશન આવી ગયું. બીજું શું ધ્યાન રાખવાનું છે એ આપણે જોઈ લઈએ અહીંયા કે ઘનતા તમારે કયા એકમમાં મેળવવાની છે એ બાબત ખાસ ધ્યાન રાખવાની છે. મેં તમને અગાઉ લેક્ચર બે માં શીખવાડ્યું કે ઘનતા એમકેએસમાં કે એસઆઈ પદ્ધતિમાં કઈ રીતે હોય? કિલોગ્રામ પ્રતિ ઘન મીટરમાં. સીજીએસમાં કઈ રીતે હોય? ગ્રામ પ્રતિ ઘન સેન્ટીમીટરમાં. અને એફપીએસમાં કઈ રીતે હોય? પાઉન્ડ પ્રતિ ઘન ફૂટમાં. આમાંથી તમારે શેમાં મેળવવી છે એ ખાસ ધ્યાન રાખવું પડે. અહીંયા જોઈએ કે કયો ફેરફાર થશે. ધારો કે આનો ઉકેલ મેળવવો છે તો અહીંયા તમારે ગ્રામમાં છે દળ, તો દળ ગ્રામમાં હોય તો અંતર શેમાં લઈએ આપણે? સેન્ટીમીટરમાં. એટલે સીજીએસ પદ્ધતિમાં આપણું એકમ સેટ થઈ જશે. ત્યાં તમને અંતર શેમાં આપેલા છે? મિલીમીટરમાં. તો આપણે પહેલા એને સેન્ટીમીટરમાં કન્વર્ટ કરીએ તો સો એમએમ એટલે કેટલા થાય? દસ સેન્ટીમીટર. કઈ રીતે? મિલીમીટરને તમે દસ વડે ભાગો એટલે સેન્ટીમીટરમાં આવી આપે. ઓકે, તો દસ સેન્ટીમીટર પહોળાઈ થશે પાંચ સેન્ટીમીટર અને ઊંચાઈ થશે બે સેન્ટીમીટર. ઓકે, હવે આપણે ઘનતાની ગણતરી કરીએ તો ઘનતા બરાબર દળ ભાગ્યા કદ. ઘનતા એટલે કે રો બરાબર એમ ભાગ્યા વી. રો એમને એમ, દળ પણ એમને એમ લખો. કદ એટલે ઘનફળનું સૂત્ર કયું છે આના માટે? આ ઘન માટે તો લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તો એ લખી મેં, કદ છે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. મિત્રો, કદ એ દરેક પદાર્થ માટે અલગ અલગ હોય. મેં તમને અગાઉ સૂત્રો બતાવ્યા. અહીંયા ગોળો હોત તો ચાર ભાગ્યા ત્રણ પાઈ નો ઘન આવત. અહીંયા માનો કે નળાકાર હોય તો આવત પાઈ આર સ્ક્વેર એચ. એ રીતે અલગ અલગ હોઈ શકે. અહીંયા ઘન માટે કયું સૂત્ર છે? લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. મૂલ્ય મૂકો. દળનું મૂલ્ય કેટલું છે? પાંચસો ગ્રામ. લંબાઈ છે દસ, પહોળાઈ છે પાંચ અને ઊંચાઈ છે. તમે એની ગણતરી કરશો તો તમને એનો જવાબ મળશે પાંચ ગ્રામ પ્રતિ ઘન સેન્ટીમીટર. એટલે એની ઘનતા આવશે સીજીએસમાં પાંચ ગ્રામ પ્રતિ ઘન સેન્ટીમીટર. પહેલા દાખલામાં તમને એના પરિમાણ આપ્યા છે, દળ આપ્યું છે અને ઘનતા શોધવાની કીધી છે. આનો આ દાખલો બીજી રીતે આપણે જોવું હોય તો જુઓ, તમને લંબાઈ, પહોળાઈની ઊંચાઈ આપેલી છે અને ઘનતા પણ આપેલી છે અને એનું દળ શોધવાનું કીધું છે. ઘનતા તમને ઓલરેડી આપેલી છે અને તમારે શું શોધવાનું છે? એનું દળ. બે પ્રકારના દાખલા પૂછાય છે ઘનતામાં. તમને ઘનતા શોધવાનું કીધું હોય કાં તો એનું દળ શોધવાનું કીધેલું હોય. તો ઉકેલ મેળવીએ તો મેં તમને અગાઉ કીધું એ પ્રમાણે ખાસ એકમ સેન્ટીમીટર લખો, બીને સેન્ટીમીટરમાં લખો અને એચ. ઘનતા બરાબર દળ ભાગ્યા કદ. ઘનતા રો બરાબર એમ ભાગ્યા વી. અગાઉ કીધું લંબઘનનું સૂત્ર એલ બી એચ. હવે અહીંયા મારે એમ શોધવાનો છે. રો આપણને આપેલી છે, જો અહીંયા ઘનતા કેટલી છે? પાંચ. દળ શોધવાનું છે તો એમ, લંબાઈ દસ સેન્ટીમીટર, પહોળાઈ પાંચ સેન્ટીમીટર, ઊંચાઈ બે સેન્ટીમીટર. તમે આને સામે લઈ જાઓ અને ગણતરી કરશો તો દળનો જવાબ કેટલો આવશે? પાંચસો ગ્રામ. ઓકે મિત્રો, તો એક જ દાખલો મેં તમને બે રીતે શીખવાડ્યો છે. પહેલા તમને ઘનતા શોધવાની કીધી છે અને દળ આપેલું છે. બીજામાં તમને ઘનતા આપેલી છે અને દળ શોધવાનો છે. ઓકે, તો આ બે પ્રકારના દાખલા તમને પૂછાઈ શકે છે. ખાસ કે તમને દરેકના ઘનફળનું સૂત્ર ખ્યાલ હોવું જોઈએ, તો જ તમને આગળ વધુ ખ્યાલ આવશે યોગ્ય રીતે. ચલો આગળ જોઈએ મિત્રો, હવે બીજો એક દાખલો જોઈએ. અહીંયા તમને એક નળાકાર આપેલો છે. હવે એ જે નળાકાર છે એ અંદરથી પોલો છે, જો ભરેલો નથી, અંદરથી કટિંગ છે. ઓકે, કેટલે કટિંગ છે એનો વ્યાસ તમને આપેલો છે, બહારનો વ્યાસ આપેલો છે, એની લંબાઈ આપેલી છે. નળાકાર પાછો આખો નથી, એનાથી અડધો કરી નાખેલો છે. કેવો કરેલો છે? અડધો. તો બહારનો વ્યાસ જે છે આપેલો છે એસી એમએમ, અંદરનો જે વ્યાસ છે અંદરના નળાકારનો એનો છે સાહીઠ એમએમ, લંબાઈ છે બાર એમએમ અને એની ઘનતા છે, અહીંયા હું ઘનતા આપણને આપેલી છે જે મિત્રો, આ ઘનતાનું મૂલ્ય ચેન્જ કરું છું પાંચ ગ્રામ પ્રતિ ઘન સેન્ટીમીટર, કારણ કે ગણતરીમાં સરળતા રહે એટલા માટે. ઓકે, તો હવે આની ગણતરી કઈ રીતે કરીએ? તો આ ગણતરી થોડી અઘરી છે પેલા આગળના કરતા, કારણ કે આમાં કદ ગણવામાં થોડી તકલીફ પડશે. ઉકેલ તો આપણને ખબર છે કે સૌથી પહેલા તો તમારે નક્કી કરવાનું કે તમે અંતર શેમાં લખશો. ગ્રામ પ્રતિ ઘન સેન્ટીમીટરમાં છે ને, તો મતલબ કોઈ પણ અંતર શેમાં હોવું જોઈએ? સેન્ટીમીટર. બીજા નંબરે કે આ તમને એનો વ્યાસ આપેલો છે, જો આ એક નળાકાર છે, એની અંદરથી પોલો છે પાછો, તો આટલા ભાગમાં તેનું કદ આવે. આ જે બતાવું છું ને તમને હું એરોથી તમને દેખાય આટલું જ કદ આવે, તો કઈ રીતે ગણવું એ જોઈએ. તો પેલા એની ત્રિજ્યા, તો ત્રિજ્યાના કરતા કેટલી થાય? અડધી.
કેટલી થશે? ચાલીસ એમએમ. પરંતુ એને સેન્ટીમીટરમાં લખો તો શું લખાય? ચાર સેન્ટીમીટર. પંદરનો વ્યાસ છે સાહીઠ એમએમ, તો એની ત્રિજ્યા કેટલી થશે? ત્રીસ એમએમ, પરંતુ સેન્ટીમીટરમાં ત્રણ સેન્ટીમીટર. લંબાઈ એમએમ માંથી સેન્ટીમીટર લખો, બાર ભાગ્યા દસ કરી લઈએ એક પોઈન્ટ બે સેન્ટીમીટર. તો હવે દરેક મૂલ્ય આપણને શેમાં મળી ગયા? સીજીએસમાં. ગમે તે એક એકમ સેટ થઈ જાય. હવે એનું કદ કઈ રીતે શોધવું એ જુઓ મિત્રો. તો નળાકારના ઘનફળનું સૂત્ર કયું છે? Pi R square H. કયું છે? Pi R square H. તો આ મોટો નળાકાર છે ને, એની ત્રિજ્યા શું લખ્યું મેં? Capital R. તો મોટા નળાકારના ઘનફળનું સૂત્ર કયું થશે? Pi R square H. નાનો જે અંદર નળાકાર છે, જે અંદરથી કટિંગ છે, જુઓ આ કટિંગ છે ને, તો એની ત્રિજ્યા કેવી છે? Small R. તો મોટાના કદમાંથી નાનાનું કદ તમારે બાદ કરવું પડે. તો મેં મોટાના કદમાંથી pi R square H, capital R અને સ્મોલ આર ત્રિજ્યા થઈ ગઈ અહીંયા. તો મોટા નળાકારના કદમાંથી નાના નળાકારનું કદ બાદ કર્યું એટલે આટલો ભાગ જે બાકી રહેશે મને મળે. હવે આ શું થઈ ગયું? હવે એના પણ અડધો છે, આખો નથી નળાકાર આવી ગયો જુઓ, પણ એમાં કટિંગ છે ને અડધો, તો જે મળે એના ભાગાકારમાં કેટલા લખી? અહીંયા બે લખ્યા. મિત્રો અહીંયા આ ખાસ સૂત્ર સમજવાનું છે અહીંયા કે આ સૂત્ર કઈ રીતે બને છે. આ સૂત્ર તો નળાકારનું જ છે, પરંતુ અંદરથી નળાકાર પોલો છે, એટલે કે મોટા નળાકારમાંથી નાના નળાકારને બાદ કરો, સાથે સાથે નળાકાર આખો નથી અડધો જ છે, તો ભાગાકારમાં બે લખો. ક્લિયર? આગળ ગણતરી કરીએ. પાઈ અને એચ કોમન કાઢો તો આર નો વર્ગ કેપિટલ અને સ્મોલ આર નો વર્ગ ભાગ્યા બે. મૂલ્ય મૂકીએ દરેકના. પાઈનું મૂલ્ય બાવીસ ભાગ્યા સાત, એચ નું મૂલ્ય એક પોઈન્ટ બે, કેપિટલ આર તો ચાર એનો વર્ગ, સ્મોલ આર ત્રણ એનો વર્ગ, ભાગાકારમાં બે હતું એમને. આ સાત તો પણ આયા, આ સાત ક્યાંથી આયા? તો પાઈનું મૂલ્ય છે બાવીસ ભાગ્યા સાત એના આયા. ગણતરી કરીએ તો બાવીસ ગુણ્યા એક પોઈન્ટ બે, ચાર નો વર્ગ એટલે સોળ, ત્રણ નો વર્ગ નવ, સોળ માઇનસ નવ કેટલા થાય? સાત. ઉપર નીચે સાત સાત જવા દો, આ બે છે અહીંયા જવા દો, કેટલા વધશે અહીંયા? અગિયાર. તો અગિયાર ગુણ્યા એક પોઈન્ટ બે કરો એટલે જવાબ આવશે તેર પોઈન્ટ બે ઘન સેન્ટીમીટર. હવે આપણે એનું કદ મળી ગયું. અહીંયા કદ અલગથી ગણતરી કરવાની જરૂર પડી, કારણ કે ડાયરેક્ટ તમે ગણતરી કરી શકતા નથી. પેલા આગળના દાખલામાં આપણે શું કર્યું? સીધો અંદર કદનું સૂત્ર મૂકીને એમાં ગણતરી કરી નાખી, પરંતુ આમાં કદની ગણતરી લાંબી છે, એટલા માટે પહેલા મેં અલગથી કદ શોધી લીધી. હવે ઘનતા શોધીએ એની, તો ઘનતા બરાબર દળ ભાગ્યા કદ. ઘનતા રો બરાબર એમ ભાગ્યા વી. અહીંયા મિત્રો ભૂલથી મેં એલબીએચ લખી, એલબીએચ ના આવે, આ જે સૂત્ર આવે લખી સુધાર દઉં છું. ચલો ઘનતા મૂલ્ય કેટલું છે? પાંચ. દળ આપણે શોધવાનું છે તો એમ. કદ કેટલું મળ્યું આપણને એનું? તેર પોઈન્ટ બે, તો અહીંયા લખી તેર પોઈન્ટ બે.
તો એમ બરાબર શું થશે? તો પાંચ ગુણ્યા તેર પોઈન્ટ બે, એટલે જવાબ આવશે છાસઠ. એટલે આ જે તમને પદાર્થ આપેલો છે એનું દળ કેટલું થશે? છાસઠ ગ્રામ. ઓકે, કેટલા ગ્રામ થશે? છાસઠ ગ્રામ, જે આપણે આન્સર શોધવાનો હતો. તો આ રીતે મિત્રો અલગ અલગ પદાર્થના તમને ઘનતા શોધવાની કે કાં તો ઘનતાના આધારે દળ શોધવાનું છે. ઇન શોર્ટ કે તમને દરેકના ઘનફળનું સૂત્ર બનાવતા આવડવું જોઈએ અથવા એનું સૂત્ર ખ્યાલ હોવું જોઈએ. ઓકે, આપણે આગળના લેક્ચરમાં દળ વજનની ઘનતાના ચોથા લેક્ચરમાં વિશિષ્ટ ઘનતા એના વિશે અભ્યાસ કરીશું.